માયા તું માનવ ખરો પણ દેવ તણો છો અવતાર, જન્મો તું આ જગતમાં કરવા પર ઉપકાર. અરે જન્મો તું આ જગતમાં કરવા પર ઉપકાર. જેણે બીજાની માટે કંઈક કર્યું છે એને જ એમ કહેવાય છે કે દુનિયા યાદ કરે છે, એની જ દુનિયાએ નોંધ લીધી છે અને એના જ ઇતિહાસ લખાય છે. બાકી નો વળે કાંઈ કરે ગેંગે કે ફેંફેથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. હા, બીજાની માટે કંઈક કરવું કે પોતાનું બલિદાન આપવું એ જેવી તેવી વાત નથી. એ તો આ ગુજરાતની ધરતીમાં જ બને. અને એવા એક ઇતિહાસની આપણે વાત કરવી છે, વીર મેઘમાયાની વાત કરવી છે કે જેણે બીજાના માટે, બીજાને સુખ આપવા માટે પોતાના પ્રાણનું જે બલિદાન કર્યું હતું, એવા વણકર સમાજમાં વીર મેઘમાયા થઈ ગયા. એ મેઘમાયાએ બલિદાન આપ્યું હતું. એના જો ઇતિહાસની આપણે વાત કરવી હોય તો આપણી ગુજરાતની આ પવિત્ર ધીંગી ધરા અને આ ધરતી જ એવી છે કે હજારો વર્ષના જૂના ઇતિહાસને આ ધરતી છે ને એ પોતાના પેટાળમાં હંઘરીને બેઠી છે. અને આવા અમુક ઇતિહાસો જ્યારે આપણે સાંભળીએ ને તો એ આપણા હૃદય છે એ કંપી જતા હોય છે, રૂવાડા બેઠા થઈ જાય. અને એવો એક મહાપુરુષ, વીર પુરુષ એટલે વીર મેઘમાયાની આપણે વાત કરવી છે કે જે મેઘમાયા છે એ વીર મેઘમાયા એમ કહેવાય છે કે રંડોણા નામનું જે ગામ છે ત્યાં એમ કહેવાય છે કે એણે અવતાર ધારણ કર્યો હશે આ મહાપુરુષે. અને વિક્રમ સંવત અગિયારસો અને પિસ્તાલીસ ઈ સાલ હતી અને ભાદરવા સુદ નવમીના દિવસે એમ કહેવાય છે કે ધોળકાથી પાંચક કિલોમીટર દૂર રંડોણા નામનું જે ગામ છે ત્યાં વણકર સમાજમાં એમ કહેવાય છે કે અવતાર ધારણ કર્યો. અને ધીરે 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 એ મેઘમાયા છે એ મોટા થતા જાય છે. ભગવાન બુદ્ધ અને ગોરખનાથની વાતો છે એ પોતાના મનને એમ કહેવાય છે કે બહુ ભાવે છે, બહુ ચાહે છે એ બુદ્ધને. અને ગોરખનાથની જે વાતો છે એ અંધશ્રદ્ધાને દૂર કરવાની વાતો છે, એનો પ્રચાર એમ કહેવાય છે કે આ મેઘમાયાએ ખૂબ કર્યો છે. એ દેવ મેઘમાયા કહેવાતા, એ મેઘમાયામાંથી તો દેવ પણ બની ગયા હતા.
અને એમ કહેવાય છે કે અંધશ્રદ્ધાને દૂર કરવા માટે એણે ખૂબ મહેનત કરી હતી. આવા મહાપુરુષોને તો આપણને લાખ લાખ વંદન કરવાનું મન થાય. પછી એમના લગ્ન થયા. એ મેઘમાયાને ઘેરે છ સંતાન થાય છે. એમાંથી ચાર દીકરાઓ એને હતા અને બે દીકરીઓ હતી. અને ધીરે ધીરે એમ કહેવાય છે કે સમય વીતતો જાય છે, એમાં એ રંડોળા ગામમાં એકવાર ઢોલ વાગ્યો. ભાઈ, ઢોલ વાગ્યો પણ શેનો? ધીંગાણાનો નહીં, ઢીંઢોરો પીટાણો. ઢીંઢોરો પીટાણો. અને એ ઢીંઢોરો શા માટે પીર શા માટે પીટાણો તો એની હું તમને જો વાત કરું તો એ ઉત્તર ગુજરાતમાં પાટણમાં સિદ્ધરાજ જયસિંહનું જેદી રાજ હતું એ વખતે આ ઢીંઢોરો પીટાણો હતો. શું કામ કે વર્ષો પહેલા એક ગળાવેલું તળાવ અને તળાવને ગાળવા માટે આઠ લોકો આવેલા અને એમ કહેવાય છે કે ખૂબ ઊંડું તળાવ એ ગાળ્યું અને પછી એમાં પાણી આવ્યું નહીં. વર્ષો વર્ષ વરસાદ પડે પણ એ પાણી એમાં ટકે નહીં, એ તળાવમાં સુકાઈ જાય. અને સમય જાતા સિદ્ધરાજ જયસિંહ છે એ વિચાર કરે છે, એક તો વરસાદ ઓછા પડે છે, પાણીનો સંગ્રહ આ તળાવમાં થતો નથી. એ તળાવ સહસ્ત્ર લિંગ નામનો એ તળાવ છે, કારણ કે તળાવની ફરતે સહસ્ત્ર શિવલિંગો છે. એટલે સિદ્ધરાજ જયસિંહજી છે એ વિચાર કરે છે કે એવું તો શું છે કે આ તળાવમાં પાણી રહેતું નથી, ટકતું નથી. અને એમ કહેવાય છે કે વિદ્વાન બ્રાહ્મણો જે જ્યોતિષો હતા એમને બોલાવ્યા. એમાં એક ત્રિલોચન ભટ્ટ નામના એ વિદ્વાન જે હતા એને બોલાવ્યા. ભાઈ, એ ત્રિલોચન ભટ્ટ છે એ આવ્યા અને મહારાજા સિદ્ધરાજ જયસિંહજી છે એ એમ કહે છે કે આ તળાવમાં પાણી ટકતું નથી, આના કંઈક જ્યોતિષ જો, આનો કંઈક ઉપાય કરો તો આપણા માણસોને પાણી મળી રહે.
અને ત્યારે ત્રિલોચન નામના ઈ ભટ્ટ એમ કહે છે કે જે હશે ને એ સાચું કહીશ મહારાજ. અને પોતાના ચોપડાઓ ખોલ્યા અને જ્યોતિષ જોયું અને ત્યારે કીધું કે જ્યારે જોજો હવે આ ભટ્ટ એમ કે છે કે જ્યારે આ તળાવ ગાળ્યું તું ને એ વખતે જે આડ લોકો છે એ રાજસ્થાનથી આવેલા અને એમાં એક આડની એક પત્ની જસમા નામની એ સતી હતી અને એ સતી મજૂરી કરવા માટે આડ લોકો આવેલા હતા અને એ બાઈ રૂપ રૂપનો આમ અંબાર હતી જસમા. અને એ જસમાના રૂપમાં રાજા મોહી ગયો હતો અને એનું બાવડું જેદી થોભ્યું ને તેદી બાઈએ એમ કીધું તું કે હું તો પરણેલી છું મહારાજ, મને રહેવા દ્યો. છતાંય મહારાજાએ મૂકી નહીં અને જબરદસ્તી કરી. ત્યારે એ જસમાનો પતિ આવે છે અને જસમાના પતિને ત્યાં ને ત્યાં આ રાજા છે એ ધડથી મસ્તક અલગ કરે છે અને એ જોઈ અને આ જસમા છે એને ખૂબ દુઃખ થયું અને એટલું જ કીધું કે મહારાજ, મારો પતિ આ ધરતીમાં ન હોય તો હવે મારો પ્રાણ રાખીને મારે શું કરવું? પણ જાઓ, હું તમને શ્રાપ આપું છું કે આ તળાવમાં ક્યારેય પાણી નહીં આવે. જે તળાવ ગાળવા માટે, મજૂરી કરવા માટે આ જસમા આવ્યા હતા, એ સતીએ શ્રાપ આપ્યો ભાઈ કે આ તળાવમાં પાણી નહીં ટકે. એ તળાવમાં પાણી તો ના આવ્યું, પણ પછી ક્યારેય પાણી ટક્યું નહીં. અને આ આખી ઘટના બનેલી હતી. અને ત્યારે એ જ્યોતિષે કીધું કે આ તળાવ છે એ શ્રાપિત છે, આમાં ક્યારેય પાણી નહીં આવે. અને ત્યારે મહારાજા સિદ્ધરાજ જયસિંહજી એટલું કહે છે કે આ તળાવમાં પાણી લાવવું હોય તો એનો કોઈ ઉપાય ખરો? આ શ્રાપનું નિવારણ ખરું? અને ત્યારે ત્રિલોચન નામના ભટ્ટ એ જ્યોતિષે એટલું કીધું કે કોઈ બત્રીસ લક્ષણો પુરુષ હોય અને ઈ આવે અને આ તળાવમાં જાય અને પોતાના પ્રાણનું બલિદાન આપે તો પાણી આવે. હે કે હા? કે ઓહો, બત્રીસ લક્ષણો માણસ ગોતવો એ તો મુશ્કેલ છે, પણ એ મળી જાય કદાચ તો શું હકીકતમાં એનું પ્રાણનું બલિદાન આપે ખરો?
હવે વિચાર કર્યો કે કોઈ આવે કે ન આવે, પણ લોકોને આપણા રાજમાં જાણ કરવી જરૂરી છે એવું વિચારી અને પછી કીધું કે જાઓ ગામડે ગામડે ઢોલ વગાડો, ઢીંઢોરો પીટાવો અને આખી સમગ્ર ઘટનાની વાત કરો. અને પછી ગામડે ગામડે ઢોલીઓ છે એ જઈ અને એમ કહેવાય છે કે મળ્યા આ બધી વાતો કરવા, ઢીંઢોરો પીટવા. અને એમાં રંડોળા ગામમાં આવી અને ઢોલીએ ઢીંઢોરો પીટ્યો અને કીધું કે બત્રીસ લક્ષણો કોઈ પુરુષ હોય અને ઈ જો આ જે તળાવ છે અને એ તળાવનું નામ એમ કહેવાય છે કે સહસ્ત્ર શિવલિંગ હતું. સહસ્ત્રલિંગ જે તળાવ કહેવાય છે, કારણ કે એ તળાવની ફરતે સહસ્ત્ર શિવલિંગ મૂકવામાં આવ્યા હતા, એટલે સહસ્ત્રલિંગ નામનું એ તળાવ છે. અને ઢીંઢોરો પીટાવ્યો કે સહસ્ત્ર તળાવમાં, સહસ્ત્રલિંગ તળાવમાં બત્રીસ લક્ષણો પુરુષ જો બલિદાન આપે તો પાણી આવી જાય અને આખા રાજમાં પાણી મળી જાય એટલે બધા લોકો સુખી થઈ જાય. અને આ ઢીંઢોરા પીટાવ્યા પછી એ રંડોળા નામના ગામે રહેનારો આ મહાપુરુષ વીર મેઘમાયાને કાને આ વાત ગઈ અને વિચાર કર્યો કે આખી જિંદગી મળી છે એમાં જો એક કામ સારું થાય તો ઘણું છે, અને જિંદગીમાં એક કામ કરી લેવું છે હવે. અને જેમ માં ગંગા સતીએ કીધું કે વીજ કે જબુ કે મોતી પરોઈ લેતો પરોઈ લે, એવા એણે મોતીડું પરોવી લેવાનું નક્કી કરી નાખ્યું છે. એ કેવો મહાપુરુષ છે, એની જનતાને આપણને વારે વારે વંદન કરવાનું મન થાય. એને લાખ લાખ વંદન છે કે આવા મહાપુરુષને જેણે જન્મ આપ્યો છે. કેટલી પવિત્ર જ્ઞાતિ, એ વણકર જ્ઞાતિનો એ વીર મેઘમાયા છે. ઈ તૈયાર થઈ અને ધીરા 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 ડગલા માંડ્યા, જાણે હાવજ ડગલા માંડતો હોય એમ ડગલા માંડતો માંડતો એ પાટણના રાજમાં મહારાજા સિદ્ધરાજ જયસિંહની સામે જઈને ઉભો રહ્યો ને હાથ જોડીને એટલું કીધું કે મહારાજ, કે આવ બાપ, ક્યાંથી આવે છે? કે રંડોળાથી આવું છું. કે શું નામ છે? કે મારું નામ મેઘમાયા છે, વણકર જ્ઞાતિનો છું અને મારા પ્રાણનું બલિદાન દેવા માટે આવ્યો છું. હે કે હા, કે શા માટે બલિદાન આપવું છે? કે તમે જે ઢીંઢોરો પીટાયો છે ને એમાંથી હું બત્રીસ લક્ષણો છું. હે કે હા, હું બત્રીસ લક્ષણો છું. અને ત્યારે મહારાજા કહે છે કે એમણામ સીધું પ્રાણનું બલિદાન ના આપી દેવાય, શું તમે હકીકતમાં બત્રીસ લક્ષણા પુરુષ છો? એની ખાતરી કરવી પડશે. કે મહારાજ ખાતરી કરાવો, અને તમને જો મારી ઉપર વિશ્વાસ હોય તો ખાતરી કરાવવાની કોઈ જરૂર નથી, પણ જો તમારે ખાતરી કરાવવાનો હું બત્રીસ લક્ષણો પુરુષ નીકળું તો હું મારા પ્રાણનું બલિદાન તો આપીશ, પણ તમારે મારી એક વાત માનવી પડશે કે જો તું બત્રીસ લક્ષણો પુરુષ નીકળીશ અને તું તારા પ્રાણનું બલિદાન આપીશ તો તું કે ઈ હું કરવા માટે તૈયાર છું. અને ત્યારે એમ કહેવાય છે કે વીર મેઘમાયા છે એટલું કહે છે કે મહારાજ મારે વધારે નથી જોતું, પણ મારી જ્ઞાતિને લોકો નીચી સમજે છે અને ગામની બહાર રાખે છે, ગામમાં રહેવા નથી દેતા, બસ અમને ગામમાં રહેજે રહેવા દેજો, અમારે બીજું કાંઈ જોતું નથી. અને મહારાજાએ કીધું કે કાંઈ વાંધો નહીં, અમે ગામમાં રહેવા દઈશું અને જ્ઞાતિનો કોઈ ભેદભાવ નહીં કરે, એ મારો હુકમ છે. અને પછી જ્યોતિષને બોલાવવામાં આવ્યો અને જ્યોતિષને કીધું કે જુઓ આ બત્રીસ લક્ષણો પુરુષ છે કે નહીં. અને એ મેઘમાયાના જોશ જોવામાં આવ્યા અને એ જ્યોતિષે કીધું કે મહારાજ મારું જ્યોતિષ જરાય ખોટું નથી અને આ મહાપુરુષ છે, એ બત્રીસ લક્ષણો છે એટલું નહીં પણ આ મહાપુરુષ છે, પવિત્ર માણસ છે, અને આ જો પોતાના પ્રાણનું બલિદાન એ તળાવમાં આપશે, આ સરોવરની અંદર આપશે ને, તો પાણી આવશે આવશે અને આવશે. અને પછી એમ કહેવાય છે કે મેઘમાયા છે બીજા દિવસે હવાર એમ કહેવાય છે કે હુરજ નારાયણે પોતાની જે હોનાની કિરણો છે એ ધરતી ઉપર પટ ઉપર પાથરી ભાઈઓ, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કાશ્યપ રાઉત. એ હુરજના દર્શન કરી અને વીર મેઘમાયા છે એમ કહેવાય છે કે આ પવિત્ર માણસ ધીરા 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 ડગલા માંડ્યા ભાઈ. હો સહસ્ત્ર લિંગ નામનું જે સરોવર છે ત્યાં ડગલા માંડ્યા, ધીરા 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 એક પછી એક પગથિયા એ મંડેલો ઉતરવા, અને જેમ જેમ ઉતરતો જાતો તો એમ તળિયેથી પાણી આવતું જાતું તું. વિચારતો કરજો કે આ કેટલો મહાપુરુષ હશે, આની ભક્તિ કેવી હશે રાજ પ્રત્યે, કે હું એકલો મારા પ્રાણનું બલિદાન આપી દઉં તો જિંદગીભર આજીવન લોકોને પાણીનું સુખ થઈ જાય, એવું બીજાનું સારું વિચારીને પોતાના પ્રાણનું બલિદાન દેવા માટે આજ ધીરા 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 ડગલા એમ કહેવાય છે કે એ સરોવરની અંદર માંડતો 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 જાતો તો એમ પાણી છે એ ઉપર આવતું તું. પાણીએ વીર મેઘમાયાનું સ્વાગત કર્યું ભાઈઓ.
એ પાણીએ સ્વાગત કર્યું. વર્ષોથી જે તળાવ સુકાલું પડેલું હતું એમાં આજ પાણી આવતા જોતાની સાથે એમ કહેવાય છે કે મહારાજા સિદ્ધરાજ જયસિંહ ખૂબ રાજી થયા અને વિઘ વીર મેઘમાયાનો જય જયકાર બોલ્યો ભાઈ. અને જય જયકાર થઈ ગયો અને એમ કહેવાય છે કે તળાવ છે એ આખું પાણીનું ભરાઈ ગયું અને વીર મેઘમાયાએ આ જળ સમાધિ લીધી, પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. જે બીજાના માટે પોતાના પ્રાણના બલિદાન આપે એને જ અમે યાદ કરીએ છીએ. બાકી પોતાના માટે તો બધાય કરતા હોય છે, પણ બીજાના માટે પરોપકાર કરે એને જ સાચો ધર્મવાળો માણસ કહેવામાં આવે છે ને એના જ ઇતિહાસ રહે છે. અને એમ કહેવાય છે કે વીર મેઘમાયાએ બલિદાન આપ્યા પછી પાટણના મહારાજાએ એની જ બાજુમાં, એ સરોવરની બાજુમાં સ્મારક બનાવ્યું, અષ્ટકોણનું સ્મારક બનાવ્યું. એ આજે પણ છે, પડી ગયેલી હાલતમાં છે, પણ એ છે. જોજો, જાજો અને એ વીર મેઘમાયાના દર્શન કરજો કે જેણે બીજાના માટે પોતાના પ્રાણના બલિદાન આપ્યા હતા. અને આવા જ ઇતિહાસ સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio Mundkidhar, લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી, આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ છીએ આગળના ઇતિહાસમાં. જય માતાજી, જય જોગમાયા.